હેલો મિત્રો, તો કેમ છો? મજામાં મજામાં જશો? તો Desi karigar વ્લોગમાં આપનું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને. તો આજે કંઈ નહીં, નવો વ્લોગ છે, આપણે કાલવાળું કરવાનું હોય રોગો. તો મળીએ આગળ, વ્લોગ કન્ટિન્યુ.
તો મિત્રો, ચિરાગ ચિરોડી નાખે છે. કેટલી નાખે karigar? પોણું. હાલે.
મિત્રો, રાજભાઈ રોગો હલાવે. ચિરાગ શું કરે? ચિરાગ શું કરે? હીરા કિરોડી નાખે.
ચિરાગ આવી ગયો લગનમાંથી.
karigar અમારા જો દેશી દેશી.
તો મિત્રો, રોગાનો માલ બની ગયો છે. બે થેલું ફૂલો, બે બાસકા ચૂનો. આ અમારે પચાસ કિલાનું આવે એટલે અમે પોણું નાખીએ. શિરોળી છે આ, ડોનામેટ ને વ્હાઈટ સિમેન્ટ. ડોનામેટ ત્રણ તગારા, વ્હાઈટ સિમેન્ટ એક તગારું. જો ચકચકાટી જેવો બની ગયો. karigar પાણી મારે.
મિત્રો, હું ને karigar જાય છે ચા લેવા. માલધારી ટી સ્ટોલ. આ ભૈલું ની આપણે ચા પીએ. આ ભૈલું ની, આ ભૈલું ની ત્યાં ચા લેવા આવ્યા. આવજો ચા પીવા અહીંયા. તો તગારા બગારા ભરાઈ ગયા છે. karigar પતરા સાફ કરે છે.
મિત્રો, રોગાનું કામ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો. હું
વાંકા વાંકા કામ કરવું પડે.
પાલક યાર એવી છે ને આપણી, જો તો ખરા. બે karigar ઉભા છે.
મિત્રો, આપણે આ પાછો રોગો પૂરો થઈ ગયો તો રાજભાઈ પાછો બનાવે છે. અમારા karigar જોઈ શકો છો, રોગો ખાઈ જાય. મિત્રો, આયો આયો આયો, ઓલા આવ્યા karigar. અમારા karigar બી શૂટિંગ કરે છે. karigar શું શૂટિંગ કરે?
ખાલી ટ્રાય કરીએ છીએ, જોઈ
રાજભાઈ વાળા સોચરા કાઢી નાખો. મિત્રો, તો તમે જોઈ શકો છો, ઓલા હાથ ઊંચા કરે છે. આ ઓલા આપણે તરબૂચ વાળા હો. રાજભાઈ, શું કહું મિત્રો લે. મિત્રો, આનો કલેજો આવ્યો, રાજભાઈ નો કલેજો આવ્યો. જોઈ શકો છો, તમારે karigar છે ને હેલ્મેટ ફિટ કરે. શું કરો karigar?
ટોપીને આંધા મારીએ, તૂટી ગઈ કડી.
જો આ દેશી દેશી, જો આને કહેવાય વેસ્ટ માંથી બેસ્ટ બનાવે. જો
દેશી જુગાડ, દેશી જુગાડ, આપણે ગુજરાતીને જુગાડમાં કોઈ પૂગે નહીં.
હું દેશી જુગાડ. જો હા, તમારે તારે બૂટ ચંપલ ગમે એ હાંધું હોય, અમારે ભરતભાઈ હાંધી આપે.
ગમે ગમે યાદ.
એવી karigar હે.
હેલ્મેટ હમું થઈ ગયું ભાઈ, હમું કરવું છે હેલ્મેટ.
આ થઈ ગયું. આ અમારે આવ્યા કાનાભાઈ, અમારો કાનો આવ્યો ભાઈ. કાનો મને ભૂલી ગઈ. મિત્રો,
મિત્રો, યાર ધ્યાન રાખજો કામ.
તમે જોઈ શકો છો મેં લાડવા લડાયા છે. આજ તો તને આવે ને મારી જાન, કારણ કે આ ધોળિયા લાડ જ એટલા લડાવ્યા છે. કે તો એક વાર કહી દે તો યાદ તો તને આવે જ ને મારી જાન, કારણ કે આ ધોળિયા લાડ જ એટલા લડાવ્યા. થઈ જાય આજની તારીખમાં હેલ્મેટ ફિટ. રાજભાઈ, કેટલીક વાર આવ્યો રોગાનું?
શ્રીખંડ છે, રોગા નથી.
હું છે
શ્રીખંડ.
ભાઈ, શું કેવું તમારું?
લગ્નનો ઓર્ડર આવ્યો ને મોકલવાનું છે.
શ્રીખંડ બનાવી
હા ભાઈ, હમણાં ઓર્ડર એ આયા જો હરિકૃપા એ હરિ આપણે
ડ્રાયફ્રૂટ.
હજી આમાં બધું નાખવાનું બાકી.
સુંદરવન પાર્ટી પ્લોટ.
હજી તો આમાં ઓલું આવી છે ડૂટી ફૂટી ડૂટી ફૂટી.
હું આવી છે. તો તમે જોઈ શકો છો હેલ્મેટ થઈ ગયું તૈયાર, દેશી જુગાડ જો કમ્પ્લીટ ને કમ્પ્લીટ. તમારા લગ્ન પ્રસંગના ઓર્ડર માટે હે ને મળો અમારા રાજભાઈ ને, શ્રીખંડ બનાવી આપશે. તો હું કેવું karigar, બેસ્ટ શ્રીખંડ ખાવું હોય તો રાજભાઈ ને મળો,
મિત્રો તમે મિત્રો તમે વિડીયો જોવો છો પણ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા.
તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો
નવા હોય.
મિત્રો. karigar બીજો હાથ મારે છે. હા, karigar રખડે છે તગારા લઈને.
મિત્રો તમે જોઈ શકો છો આપણે ભાજપ સરકાર, બીજેપી. ઓય આમ તો કરી દે.
वाह क्या सीन है, वाह क्या सीन है।
તો મિત્રો રાજભાઈ વાળા આપણે હે ને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. તો રાજભાઈ
નમસ્કાર મિત્રો, ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયો છું. આપણું નિશાન છે સુનાડું. કેમ ગયું?
નહીં, પણ ભારતીય જનતા પાર્ટી, આપણે ભારતીય જનતા પાર્ટીમાં તો આપણે કમળ હોવું જોઈએ ને યાર.
પતરું પતરું આપણું નિશાન. મોદી સરકાર હો મિત્રો.
વધુમાં વધુ શેર કરો.
આ ટોપી બોપીને આપણે આપી ગયા મોદી સાહેબ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी, और कुछ लोग मनोरंजन भी करवाते हैं।
ફાઇનલી મિત્રો, રોગાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે.
તો મિત્રો અમારા લિફ્ટના મેન શેઠ આવ્યા છે નરેશભાઈ પ્રજાપતિ. પ્રજાપતિ ને
નરેશભાઈ પ્રજાપતિ.
તો ચેકિંગ હાલે.
દેશી કારીગરની ટીમ રસ પીવા આવી ગઈ છે, જોઈ લ્યો. હજી અમારા રાજભાઈ ને ભાવુભાઈ બે બાકી છે.
યાર આપે તો થાય.
ભગવાનભાઈ હજી રસ બનાવે અહીંયા.
કાઢે.
ચાલો બને હો હવે રસ.
તો મિત્રો, રેતી સડાવવાનું કામ ચાલુ જ છે. આ એટલી સડાવી, આ બધા રૂમની સડાવવાની જ છે આપણે. પછી પ્લાસ્ટર ચાલુ થાય. આ રૂમ દેખ.
મિત્રો, ફાઇનલી કરીએ છીએ આપણે વ્લોગનો એન્ડ. વ્લોગ ગમ્યો હોય તો કોમેન્ટ કરી દેજો. અત્યારે જવાનું છે ઘરે, તો આવો નવો વ્લોગ બીજી વાર જોવો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેજો. તો મળીએ કાલે નવા વ્લોગ સાથે. સારું, ચાલો, બાય બાય.